રાજકોટ જિલ્લાના ઘટાડા પાસેથી પસાર થતી મોજ નદી પર કોઝવે ધોવાણનો મામલો સ્થાનિકોને કોંગ્રેસ દ્વારા તંત્રને જગાડવા કાર્યોનો અનોખો પ્રયાસ તૂટી પડેલા કોઝવેમાં રામ નામના પથ્થર નાખી સરકારને જગાડવા કર્યો પ્રયાસ છેલ્લા બે મહિનાથી કોઝવે તૂટી ગયેલ છે તંત્ર દ્વારા કોઝવે રિપેરની કામગીરી કરવામાં આવતા લોકોમાં રોષ સ્થાનિકોનો આક્ષેપ કે ખનીજ માફિયાઓ દ્વારા મોજ નદી પરના કોઝવેમાંથી બેફામ થઈ રહેલ રેતી ચોરીના કારણે કોઝવે તૂટી ગયો હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે સ્થાનિકો અને કોંગ્રેસના કાર્યકર્તાઓએ કોઝવે પર રામધૂન બોલાવી અને તંત્રને જગાડવા પ્રયાસ કર્યો છે આ અમારી જમીન છે કાઠામાં અને અમારી જમીન બધી ધોવાઈ ગઈ છે વધુ પાણી આવવાના કારણે અને મોજનું પાણી આવવાના કારણે અને અમારો જે ચેકડેમ હતો એ ધોવાઈ ગયો અને આઈનથી બધું હાલવાનું બધું બંધ થઈ ગયું છે આ ગઢારા ગામનું એ બધા માણસો બધે જો આમ પાણીમાં થઈને હાલીને આવે છે એ બધી મોટી નુકસાની આવી ગઈ કોઝવે ટ્વીટો નો સમય થયો બે ભાઈ મહિનો દિવસ હાલાકી બહુ કે અમારા અઘરું પડી ગયો ખાવા પીવા જાવું કામ કરવા જાવું બધું રસ્તા ને બધી પથારી ફરી ગઈ ખેતર માનો ને જ્યાં પૂર આવે છે બધા માણસો હાલી આવે ગઢા પડે છે મોટા હેરાન થાય છે જુવાન હેરાન થાય છે બધા હેરાન થાય છે બસ આ તો સરકાર કરે તો જ થાય ન મરી રે બધું પૂરું થઈ ગયું ખાડા પડી ગયા બધું નોખું પડી ગયું હવે કઈ રીયો ને ખેલાડી નીકળી ગયા અંદર તંત્ર કઈ પણ ધ્યાન દેતું નથી અમુક નું ઘુંગરો આટો આટોમારીને હોય છે આજે છેલ્લા બે માસથી મોર ડેમ માટે ખૂબ જ વરસાદ હોવાથી મોઢ ડેમ તમામ દરવાજા ખોલી નાખવામાં આવેલ હોય જેથી અમારા ગામનો જે મુખ્ય રસ્તો મોજ નદીમાં ડેમ કમ ખોજવી આવેલ છે તે પાણીમાં ગરકાવ થઈ ગયેલું હોય જેને કારણે ઠેર ઠેર જગ્યાએ ગાબડા પડેલ પડી ગયેલ હોય જેથી કરી અને ગામ લોકોને તાલુકા મથકે જવા માટે વિદ્યાર્થીઓને તેમજ આજે બાર કે પંદર કિલોમીટર ફરી જવું પડે છે તેમજ આ જે ચેકડેમ હતું તે પાંચ ગામના ખેડૂતોને તેનો પાણીનો લાભ મળતો ત્યારે ગયા વર્ષે અમે સિંચાઈ ખાતા જિલ્લા પંચાયત શાખાને અમે રજૂઆત કરેલ કે ભાઈ આ જે ભુંગરા તૂટી ગયેલ છે ત્યાં તમે રિપેર કરો પરંતુ તે લોકો એ રિપેર ન કરવાને કારણે આજે ઠેર ઠેર જગ્યાએ ગાબડા પડેલ છે ત્યારે અમારે હવે પછી એવો કાર્યક્રમ છે જો આ પાણી રોકવાનું આયોજન આ પારી જો તાત્કાલિક સર્વે કરી અને બનાવવામાં નહીં આવે તો અમે કાર્યપાલક ઇજનેર જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગના તેમજ રાજ્યના સિંચાઈ મંત્રીનું અમે ગામ લોકો દ્વારા ઉત્રા દહન નો કાર્યક્રમ કરજો એવી અમારી માગણી છે એમ્બ્યુલન્સ કે એકસો આઠ ને આવવા માટે બાર કે પંદર કિલોમીટર ફરી જવું પડે એ જો વરસાદ ખૂબ હોય તો તમામ રસ્તાઓ બ્લોક થઈ ગયા હોય જેને કારણે તાલુકા મથકે જઈ શકાતું નથી અમારો મુખ્ય માર્ગ આજે ઓછામાં ઓછા મહિનો દોઢ મહિનો થી હાવ સંપૂર્ણપણે નાશ થઈ ગયો છે હાવ તૂટી ગયો છે અને એમાં ભેગું ચેકડેમે હતું ચેકડેમ ને બધું ભેગું તૂટી ગયું છે હાવ સંપૂર્ણ માર્ગ નાશ થઈ ગયો છે હવે અમારે અત્યારે એટલી હાલાકી છે વીસ પચીસ કિલોમીટર ઉપલેટા ફરીને જવું પડે છે તાલુકા પંચાયતે જવું હોય તો વીસ પચીસ કિલોમીટર ફરીને જવું પડે છે અમારા સંપૂર્ણ નાશ થઈ ગયો છે એને કારણે અમે આજે અહીંયા કાર્યક્રમ રાખ્યો છે રામધૂન બોલાવીશી અને એમાં રામની જેમ રામે સેતુ બાંધ્યો હોય એમ અમે સ્થાનિક ગામ લોકો એમાં પાણા પૂરી અને એ મારક ચાલુ કરવાની કોશિશ કરે સરકાર આ બાબત હાવ નિંદ્રા નહીં ઘોડે સૂતી છે સરકાર કોઈ અત્યાર સુધીમાં આવીને ઊભું નથી અમે દોઢ મહિનો થયા આ તૂટવાનું કારણ છે કે જે ઉપર જે ખનીજ માફિયા જે હતા એ ખનીજ માફિયા થી જે રેતી કાઢવાનું આવ્યું એ બાબત થી આ તૂટ્યું છે અને કોઈ પણ અહીંયા તંત્ર ધ્યાન દેતું નથી કોઈ કોઈ તંત્ર આવીને ઊભું રહ્યું નથી અને આ ખનીજ માફિયાને કોઈ બે ફાર્મ રેતી કાઢે કોઈ રોકવામાં આવતા નથી આ જે ગઢાળાનો ક્રોજવે છે એ આજે તૂટી અને પૂરો ધરાશય થઈ ગયો છે ક્રોઝવે કમ ચેકડેમ હતો આ ત્યારે આ બે હજાર એકવીસમાં અમારા પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયા દ્વારા આ જે ક્રોઝવે અને કમ ચેકડેમ છે એ પાસ કરવામાં આવ્યો છે પુલ અને ભાખનો જે પણ એ પણ પાસ કરવામાં આવ્યો છે ત્યારે વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ ક્રોઝવે બનાવવામાં નથી આવ્યો અને સરકારની આ પ્રક્રિયા ટેન્ડર પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે એજન્સી નક્કી થઈ ગઈ છે છતાં પણ આનું સત્વરે કામ કેવી રીતે ચાલુ થાય એના માટે આજનો અમારો આ કાર્યક્રમ છે કે રામના નામે જો પથરા તરતા હોય તો આ સરકાર દ્વારા રામના નામે મત માંગવામાં આવ્યા છે તો આજે અમારા આ રામના નામે પથરા મૂકી ને જો આ ચેકડેમ આ આ જે ક્રોજવે છે આ અને સાથે કૅકડેમ પણ છે આ તાત્કાલિક બનાવવામાં આવે અને લોકોને પારાવાર મુશ્કેલી તમે જુઓ છો કે લોકોને કેટલા કિલોમીટર ફરી જવું પડે છે અહીંયા બાજુમાં સામે કાંઠે વસાહત છે ક કોળી સમાજના લોકો રહે છે એને ચૌદ બાળકોને પ્રાથમિક શાળા ગઢ એમને ભણવા આ નદીની અંદરથી આ તૂટેલા ક્રોઝવે બાજુમાંથી આવું જે પાણી વહી જાય છે એમાંથી એમને જીવના જોખમે લઈ જવો પડે છે ત્યારે સરકારને અમે આ મૂંગીબેરી સરકાર અને આંધળી સરકાર કહું તો પણ ચાલે એ સરકારને ઢંઢોળવા માટે આજનો આ કાર્યક્રમ છે લોકો ને મુશ્કેલી પડે છે મુશ્કેલી દૂર થાય અને તાત્કાલિક સત્વરે આનું કામ ચાલુ થાય એવી અમારી માંગ છે